Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. મે 12મી તારીખ, પ્રભુ ઈસુનું સ્વર્ગારોહણ તહેવાર. શાસ્ત્રપાઠ સાંભળીએ. માર્કનો ગ્રંથ 16મો અધ્યાય 15થી 20મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ સ્વર્ગમાંથી આ પૃથ્વી પર આવવા માટે જે હેતુ હતું એ પૂર્ણ થઈ ગયું હતું. માનવ જાતને પાપમાંથી, મરણમાંથી, શેતાનમાંથી મુક્ત કરી, શેતાનને પરાજય કરી પ્રભુ ઈસુ ફરી એમના પિતા પરમેશ્વર પાસે જાય છે. ત્યારે પ્રભુએ જે કહ્યું હતું એ આજનો શુભ સંદેશ છે. પ્રભુ કહે છે કે તમે દુનિયામાં બધે જઈને આખી સૃષ્ટિને શુભ સંદેશ સંભળાવો. જે લોકો વિશ્વાસ રાખશે તેઓ મુક્તિ પામશે. પ્રભુ ઈસુએ એમને સંદેશ આપ્યો અને સાથે સાથે એમને શક્તિશાળી પણ બનાવ્યા. એટલે જેવી રીતે પ્રભુ ઈસુ એમને મોકલે છે, તેઓ પણ નીકળી પડ્યા અને સર્વત્ર શુભ સંદેશની ઘોષણા કરવા લાગ્યા અને પ્રભુ તેમને કાર્યમાં સહાય આપતા અને ચમત્કાર દ્વારા સંદેશનું સમર્થન કરતા હતા. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ પ્રભુ ઈસુના સ્વર્ગ આરોહણ તહેવાર આપણે બધા માટે એક આનંદની વાત છે. બાઇબલમાં બીજી બે વ્યક્તિઓને પણ આપણે જોઈએ છીએ, જેઓ સ્વર્ગમાં લઈ લેવામાં આવ્યા હોય તો એ ઉત્પત્તિના ગ્રંથમાં 5મો અધ્યાયમાં 24મી કલમમાં હનોક કરીને એક ધર્મિષ્ઠ માણસને એ સ્વર્ગમાં લઈ લેવામાં આવે છે. અને એવી જ રીતે પૈગંબર એલિયા, બીજા રાજાઓના ગ્રંથમાં બીજો અધ્યાયમાં 11મી કલમમાં જ્યારે એલિયા જતા હતા ત્યાં આકાશમાંથી અગ્નિ ઘોડા, અગ્નિ રથ આવે છે અને એમાં એ સ્વર્ગમાં લઈ લેવામાં આવે છે. પણ આ હનોક અને એલિયા એમનું સ્વર્ગમાં લઈ લેવા અલગ, પણ પ્રભુ ઈસુનું સ્વર્ગ આરોહણ બિલકુલ અલગ. પ્રભુ ઈસુ સ્વર્ગમાંથી ઉતરી આવેલી જીવંત રોટી છે એમ કરીને યોહાન ગ્રંથમાં છઠ્ઠો અધ્યાયમાં 35મી કલમમાં આપણે જોઈએ છીએ. જ્યારે પ્રભુ ઈસુ આ પૃથ્વી પર હતા ત્યારે એક જગ્યાએ હતા અને શુભ સમાચારનો પ્રચાર કરતા, ઘણા બધા માંદા માણસોને સાજા કરતા. હવે સમય પૂરો થઈ ગયો. હવે જ્યાં પિતા પરમેશ્વર પાસેથી આવ્યા ત્યાં પાછા જાય છે, જેથી કરી પ્રભુ દુનિયામાં બધે રહી શકે છે.
જેવી રીતે નમક આપણે જાણીએ છીએ, મીઠું જ્યારે વાસણમાં રાખીએ આપણે જોઈએ છીએ આ વાસણમાં છે, પણ જ્યારે એ જ મીઠું નમક પાણીમાં નાખીએ, પાણીમાં એનું પાવર આવે છે, પણ દેખાતું જ નહીં. અને એવી જ રીતે પ્રભુ ઈસુ સ્વર્ગમાં લઈ લેવામાં આવ્યા પછી, સ્વર્ગારોહણ થયા પછી આપણે જોઈ શકતા નહીં, પણ એમની હાજરી આખી દુનિયામાં છે. જેવી રીતે પ્રભુ ઈસુએ કહ્યું હતું, હું સદા તમારી સાથે છું, એ વચન પ્રમાણે પ્રભુ આપણી સાથે ને સાથે રહે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, અમુક વખત દુનિયામાં આપણે જોઈએ છીએ એટલી બધી હિંસા, એટલું બધું યુદ્ધ, અત્યાચાર, અધર્મ, અન્યાય, એટલે આપણને લાગે છે કદાચ શેતાનનું શાસન વધારે ચાલે છે, પણ પ્રભુ ઈસુ શેતાનને પરાજય કર્યો છે. એટલે પ્રભુએ જે કાર્ય શરૂ કર્યું, મુક્તિનું કાર્ય, એ આપણે બધાના હાથમાં સોંપીને ગયા છે. યોહાનના પહેલા પત્રમાં ચોથો અધ્યાયમાં ચોથી કલમ આપણે વાંચીએ છીએ, તમારામાંનો આત્મા સંસારીઓમાંના આત્મા કરતાં મોટો શક્તિશાળી છે. જે બહાર જે શક્તિ જોઈએ છીએ, બુરી શક્તિ જોઈએ છીએ, એના કરતાં આપણામાં જે આત્મા છે એ વધારે શક્તિશાળી છે, એમ કરીને યોહાન આપણને શીખવાડે છે. પ્રભુ ઈસુ વિજય પામ્યા અને પ્રભુના સંતાનો જે જે પ્રભુ વિશ્વાસ રાખે છે, શ્રદ્ધા રાખે છે, પ્રભુની જેમ વિજય પામશે અને એમના મહિમામાં પણ સહભાગી બનાવશે. એટલે આ તહેવાર ઉજવતા આપણે માટે પણ આ એક આપણને આશા આપે છે. જેવી રીતે પ્રભુ ઈસુ સ્વર્ગમાં ગયા, એવી રીતે આપણે પણ પ્રભુની જેમ સ્વર્ગમાં જઈશું. ત્યાં સુધી આપણો વિચાર ઊંચો રાખવાનો છે, આપણું હૃદય ઊંચે રાખવાનું છે. પ્રભુ ઈસુ ભલે આ પૃથ્વી પર રહેતા હતા, જીવતા હતા, એમનો વિચાર હંમેશા સ્વર્ગીય વિચાર, એમને હંમેશા પિતા પરમેશ્વર સાથે ને સાથે રહેતા હતા. એટલે આપણે પણ ભલે આપણે આ પૃથ્વી પર રહીએ, પ્રભુ આપણે પસંદ કર્યા હોય, પ્રભુની જેમ આપણી નજર, આપણી દૃષ્ટિ હંમેશા સ્વર્ગ તરફ રાખીએ. જેવી રીતે પૌલ પોતે ફિલિપીના ધર્મસભા ચોથો અધ્યાયમાં 8મી કલમમાં કહે છે, અંતમાં ભાઈઓ, જે કંઈ સત્ય છે, જે કંઈ આદરપાત્ર છે, જે કંઈ ઉચિત છે, જે કંઈ પવિત્ર છે, જે કંઈ સુંદર છે, જે કંઈ રમણીય છે, જેમાં કંઈ ગુણ છે અને જે કંઈ પ્રશંસા યોગ્ય છે, તેનું જ ચિંતવન કરજો. એટલે આપણે પણ પ્રભુના સંતાન તરીકે જેવી રીતે પ્રભુ ઈસુ જે સંદેશ આપ્યો અને જે મૂલ્યો આપ્યા, પ્રભુ ઈસુનો સંદેશ એમનું જીવન એક જ છે. એટલે આપણે પણ જ્યારે વિશ્વાસ રાખીએ, જેવો વિશ્વાસ એવો જે એવી રીતે આપણે પણ જીવન જીવવાનું છે કે જેથી કરી જેવો સંદેશ એ પ્રમાણે જીવન, જે મૂલ્યો આપણે આપણા જીવન દ્વારા આપણે દુનિયા આગળ પ્રગટ કરીએ કે આપણે પ્રભુના સંતાનો, આપણે પ્રકાશના સંતાનો છીએ.
હા ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ શાસ્ત્રપાઠ, આ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, આ તહેવારનો અર્થ સમજવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી બીજાને પણ ખબર પડે કે એમને પણ પ્રભુ ઈસુ પસંદ કર્યા છે, એમને પણ એમના જીવન આપવા માટે પૃથ્વી પર આવ્યા હતા, જેથી કરી તેઓ પણ સત્ય જાણે, તેઓ પણ મુક્તિ પામે. Thank you. God bless you all. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.